રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ સૌ ડાયરાને. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. નવા હોય તમારા ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે જોઈએ કે ગ્રીષ્માન પપ્પા શું કરે. આજે સવારના ગ્રીષ્માન પપ્પા દેખાતા નથી. એ ગ્રીષ્માન પપ્પા, શું કરો?
કરું, બીજું શું કરતા હોય?
કેમ દવા છાંટવી?
અહીંયા આ બીજો ત્રીજો પંપ તો છે હવે સૈયામાં.
હા.
કાં શું કામ છે તારે?
તો મારે દવા છાંટવી.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
તારે દવા છાંટવી?
હા.
તો હાલ આપણે કઈ ના ને તાર્યો પંપ.
તે કામ કરું, મારો યુનિફોર્મ પહેરી આવું.
હા તો જાઓ, યુનિફોર્મ પહેરતા આવો તો દવા છાંટવી હતી માં ના પડાય. ઘાયો ઘા તો મારે ટેકો થઈ જાય યાર. વાહ, આજ તો સુખનો સૂરજ ઉગી ગયો યાર મારે. હાલો તો હવે ઈ દવા છાંટે, આડી યુનિફોર્મ પહેરીને આવે, હું પંપ ભરીને તૈયાર કરી દઉં. આડી બાકા ઝીકી. હવે ઓ યુનિફોર્મ પહેરીને જોઈ લો.
હેલો, હું ખેતરનો યુનિફોર્મ પહેરીને આવી ગઈ, કાનમાં બાંધી લીધું મોહર્યું.
ઉપડી જાય ને પંપ?
અરે એમાં કઈ કેવું ન પડે.
વાહ યાર,
હું દવા તો સાટ જ છે ને. ઉથલ વારવાનું છે પંપમાં કે?
આવડે પટો નાખતા? વાહ યાર, આને તો બધુંય આવડે. વાહ, હાલો. આ સંપલ નો હાલે, આ સંપલ નો હાલે.
ખેડવું એને કઈ ઘટે જ નહીં.
સંપલ હાલે કઈ?
સંપલ તો સંપલ તો સીધો ઉતાર નાખવાનો હોય.
હું છે ઉતાર નાખવાના હોય? આ પંપ વજન વાળો નથી લાગતો તને?
નહીં, ખેડૂત દીકરીનો પંપ વજનવાળો ન લાગે.
એમ? વાહ યાર, આ તો પારા બારા ઠેકે જાય, પારા બારા ઠેકે જાય. ક્યાંથી છાંટવાની છે એ ખબર છે ને? અહીં
મેં નિશાન કરેલું છે.
નિશાન? હું તો ઠાલો આયલો આવું તોય નથી પૂગી શકતો યાર. એ હું તો ઠાલો આયલો આવું તોય નથી પૂગી શકતો તને. આ વજન નથી લાગતો તને પંપમાં યાર?
નહીં બાઈ, અમે બેડું તો પાણી હારતી હોય.
વાહ, જોઈ જેવો આ ક્યાંક ધોરિયામાં લહેરની દડાને ગોળે ગોથા મારતી જાની ક્યાંક.
બેડું માથે ખંભે નાખીએ. આપણે બાઈ તો કાયમ પાણી જ હારતી હોય, માથે ઉપાડીને બેડું.
બસ હવે અહીંયા જ છે હો, જ અહીં નિશાન છે. ઓલો ઓલો ક્યારો ઓલો. હા, સંપલ કાઢવાના હોય. વાહ યાર. તો ભાઈ સૈન્યામાં જો આ દવા છાંટે કોમેન્ટ કરજો.
તમે કોમેન્ટ કરજો કે કઈ રીતે દવા છટાય, આવી રીતે જ છટાય ને?
તો ભાઈ તમને કે તમે કોમેન્ટ કરજો કઈ રીતે દવા છાંટવાની હોય. આ રીતે દવા છાંટે તો થોડીક નિરાંતે હાલ ને, દવા નહીં લાગે યાર. નકા તને ખબર પડે લાગી જાય.
લાગી જાય. હા, આપણે કાંઈ નહીં, આજ ઉઠીને ધંધો છે.
હા, આ તો આપણે ટૂંકા પાડે એમ છે યાર. હવે લગભગ આમાં છે ને આ આપણે હવે છે ને મૂસુવાળા ક્યાંય નહીં હાલે, મને તો એવું લાગે હવે, કેમ કે આપણું ભાંગી પડવાનું છે. આપણા કામ બધાય છે ને, આપણા કામ બધાય બાયું કરે. અને ભાઈ સૈણા મારા કેવાક છે એ કોમેન્ટ કરજો. જો હું તમને બતાવું મારા સૈણા. આ મારા સૈણા છે, તમે જલ્દી કોમેન્ટ કરજો. થાકી
હવે નહીં હો, હવે તો બે પંપ છાંટવાના છે.
થાકી ગઈ તો 20 પંપ છાંટવા તારે?
હા, આપણે બે સાઈડ 10 તમારા,
રેવા દે, રોટલા મારે હાંજે હાથે બનાવવા જોઈએ. હું 20 પંપ છાંટવા?
10 તમારા પંપ, 10 મારા.
આજ રોટલા છે ને ભાઈ, રોટલા મારે હાથે બનાવવા જોઈએ. રોટલા મારે હાથે છે ને બનાવવા જોઈએ, એ પાકું છે. દવા એમ છાંટતા આવડે હો પણ આને જો.
ખેડૂત દીકરી હોય એમાં કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે. રાણો રાણા રીતે હો.
લે એટલે આ તો દેવાજભાઈ ના ડાયલોગ સાંભળીને આવી ભાઈ. આ તો પંપ જ હાકે ને, દેવાજભાઈ નો ડાયલોગ માર્યો રાણો રાણાની રીતે. રેવા દે રેવા દે, દેવાજભાઈ ને હે ને એક પ્રોગ્રામ ના આવે. દેવાજભાઈ ડાયલોગ સાંભળે ને સવારે.
હા, હું તો તમારા વિડીયો જોયા જ કરતી હોય. લાઈક કરી દઉં, શેર કરું, સબસ્ક્રાઇબ કરું, ફોલો કરું.
હા,
તમે અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આ તો ભાઈ આ તો મારા વિડિયા જોઈએ, પણ હે દેવાજભાઈ આપણું ભાંગી નાખશે હવે. હવે હેઠે પૂગે તો સારું. વારે વાહ બહુ યાર, દવાનો પંપ છાંટ્યો ખરો.
બસ બસ બસ, શાબાશ શાબાશ. પંપ ઉતાર નાખ અહીં હવે.
હા, ભરવાનો છે, ત્યાં જ ઉતાર નાખશું.
ન્યા નથી ઉતારવા, અહીં ઉતાર નાખ ને ભાઈ.
અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. ને તમે વિચારતા હશો કે આ ગ્રીષ્મન પપ્પા કેમ કીએ? ગ્રીષ્મા અમારી દીકરીનું નામ છે. તમને આગળના વિડીયોમાં ગ્રીષ્માની મુલાકાત કરાવીશું.
ભાઈ, હું અમારી છોકરી બતાવીશું તમને, ઢીંગલી જેવી છે. તો આગળના વિડીયોમાં અમે તમને અમારી ઢીંગલી બતાવીશું. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કારણ કે હું છે ને ભાઈ, આ મને વિડીયો બનાવવામાં કેમ વરગાડ્યો ખબર છે? હે, હું છે ને કારીની વાહે પડ્યો હતો ને, એટલે છે ને આન્ય મને કે મારે વિડીયા બનાવવા, તમે કે કારીની જ વાહે પડ્યા. આ બધે એમાંથી લોસો હાલ્યો યાર. કારી તો જડી નહીં, પણ આન્ય ઉપાડી લીધા મારા કોબા. તો હાલો બધાયને જય માતાજી.
અમારા ચેનલનું નામ છે Ramesh Mokariya, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.